ડિંડોલીમાં સિટી બસ ચાલકે અકસ્માત ઓટો રિક્ષા ચાલક અને ઈજાઓ પહોંચી હતી પેસેન્જરને ઈજાઓ વધુ પહોંચી હોવાથી હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા હતા સમગ્ર અકસ્માત રૂટ નંબર એકસો ચાર પર દોડતી બસે સર્જ્યો હતો અકસ્માત સમયે પંદરથી વીસ જેટલા પેસેન્જરો બસમાં સવાર હતા અકસ્માત બાદ બસ ચાલકે કહ્યું કે બસ સંપૂર્ણ રીતે હંકારાય એવી સ્થિતિમાં છે રિક્ષા ચાલકની ભૂલના કારણે અકસ્માત સર્જાયો છે જ્યારે પોલીસે બસ હકારી તો કહ્યું કે બસમાં બ્રેક જ નથી લાગતી હાલ પોલીસ ઘટના સ્થળે પહોંચી બસ ચાલક અને બસનો કબજો લીધો છે ત્યારે બસની સ્થિતિને લઈને પણ અકસ્માત બાદ સવાલો ઊભા થયા છે पहले ऐसा सुना कम लगता है पहले आगे तो उधर चलाया इधर बैठा है मैंने पैसेंजर था रिक्शे वाले को हां रिक्शे वाले को सेंटर में पैसेंजर भी देख रहे कंडक्टर भी देख रहा वो रास्ते में रोक लिया उसने तो इतनी जगह में गाड़ी रुक रुकती नहीं अभी सिग्नल टूटता है तो आप स, सब लोग गाड़ी भगाने के चक्कर में रहेंगे वो भाई अचानक रुक गए तुमको भगाना नहीं चाहिए था ना गाड़ी पब्लिक सब सिग्नल छुटता है तो सब लोग भगाते ही ना सब निकलते ही